Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ડીસા તાલુકાના જુનાડીસા ગામે પ્રાણી સંગ્રહાલયનો મામલો. આમ તો કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકાર ગુજરાતના વેગવંતુ બનાવવા માટે કરોડો તેમજ લાખોની ગ્રાન્ટો ફાળવી નવા નવા પ્રોજેક્ટ થકી ગુજરાતને આગવી ઓળખ આપવામાં આવી રહી છે, ત્યારે ડીસા તાલુકાના જુનાડીસા ગામે આના જ ભાગરૂપે ડીસા તાલુકાના જુનાડીસા ખાતે રાજ્ય સરકાર દ્વારા ત્રણસો કરોડના ખર્ચે નિર્માણ પામનાર પ્રાણી સંગ્રહાલય માટે જમીન ઉપરના દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. જેમાં પ્રાણી સંગ્રહાલય માટે સરકારે ફાળવેલી જમીન ઉપરના ગેરકાયદેસર દબાણો હટાવવાની કામગીરી બુધવારે પોલીસ બંદોબસ્ત સાથે શરૂ કરવામાં આવી. જૂના ડીસા ખાતે પ્રાણી સંગ્રહાલય બનાવવા માટે રાજ્ય સરકાર દ્વારા વાસણા રોડ પર ચારસો પચાસ વીઘા જમીન ફાળવવામાં આવી છે. જોકે સરકારે ફાળવેલી જમીનમાં કેટલીક જમીનમાં રહેણાંક તેમજ ખેતીલાયક દબાણો થયેલ છે. જેમાં મોજે જૂના ડીસાના રેવન્યુ સર્વે નંબર ચોવીસમાં મંજૂર થયેલ પ્રાણી સંગ્રહાલય અને સફારી પાર્કની જગ્યા પરના દબાણો આજે દૂર કરવાનો પ્રારંભ કરાયો હતો. વાસણા રોડ પર આવેલ છાસઠ કેવી સબ સ્ટેશનની બાજુમાં ફાળવવામાં આવેલી આ જમીનમાં ખેતી વિષયક અને રહેણાંક હેતુના દબાણોને દૂર કરવા માટે જમીન મહેસૂલ કાયદાની કલમ એકસઠ મુજબ દબાણદારોને અગાઉ નોટિસ આપવામાં આવી હતી અને સ્વૈચ્છિક રીતે દબાણ દૂર કરવા જણાવ્યું હતું. નોટિસ આપ્યા બાદ પણ દબાણ ખુલ્લું ન થતાં જમીન મહેસૂલ કાયદાની કલમ બસો બે મુજબ આખરી નોટિસ પાઠવવામાં આવી. તેમ છતાં દબાણ યથાવત રહેતા મામલતદાર કચેરી અને આરએનબી વિભાગના અધિકારીઓની હાજરીમાં દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. કામગીરી દરમિયાન કોઈ અડચણરૂપ ન થાય તે માટે ડીસા તાલુકા પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આ કાર્યવાહી શાંતિપૂર્ણ રીતે થઈ હતી અને પ્રાણી સંગ્રહાલય માટેની જગ્યા હવે દબાણ મુક્ત કરવામાં આવી રહી છે.
અંદર જે પ્રાણી સંગ્રહાલયની અંદર જે જમીન ફાળવણી કરવામાં આવેલ છે કલેક્ટર સાહેબ મારફતે, એની અંદર પ્રાથમિક દ્રષ્ટિએ દબાણો દૂર કરવા માટેની કાર્યવાહી કરવાની ચાલુ કરી દીધી છે. એટલે જેટલા દબાણ દૂરદારો હતા એમને કલમ એકસઠ હેઠળની નોટિસ, બસો બે હેઠળની નોટિસ આપી અને એમને જાણ કરવામાં આવી છે અને અત્યારે દબાણનો કાર્યક્રમ શરૂમાં છે. એટલે અત્યારે હાલ ખેતીના અને ખેતીની અંદર બિનખેતીના જે ધારો કે દબાણો કર્યા હોય એના દબાણોની કાર્યવાહી હાલ પૂરતી ચાલુમાં છે.
સાહેબ, રહેણાંક વિસ્તારોનો શું પ્રશ્ન છે હાલમાં?
રહેણાંક વિસ્તારોની હવે એમની નોટિસો આપી અને એમને નોટિસોની સુનાવણી રાખી અને પછી એમનો પણ નિકાલ કરવામાં આવશે.
સાહેબ, રહેણાંક વિસ્તારોવાળાને નોટિસો કેટલા ટાઈમમાં આપવામાં આવશે?
હવે ટૂંક સમય આ નિકાલ થાય એટલે એની ટૂંક સમયમાં એમની નોટિસો આપી દઈશું.
ઓકે.